સુરત મહાનગરપાલિકાના હાઇડ્રોલિક વિભાગ દ્વારા ઉધનામાં ખરવરનગર અને કતારગામમાં વસ્તાદેવડી ખાતે રિપેરિંગની કામગીરીમાં પોણા ભાગના સુરતમાં પાણી કાપને અસર 3 અને 4 જાન્યુઆરી જોવા મળી હતી. ત્યારે કયા ઝોનમાં કયા વિસ્તારમાં પાણી કાપ મુકાશે તે અંગે અમે તમને સંપૂર્ણ માહિતી આપી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના હાઇડ્રોલિક વિભાગ દ્વારા 2 દિવસ સુરતના સેન્ટ્રલ ઝોન, Athwa zone, Udhna zone, Katargam zone, Varachha zone અને લિંબાયત ઝોન વિસ્તારમાં પાણી કાપ મુકાયો છે. 3 અને 4 જાન્યુઆરીના રોજ પાણી કાપ મુકાયો છે, જેને કારણે 15 લાખ લોકોને તેની સીધી અસર થનાર છે. ઉધનામાં ખરવરનગર અને કતારગામમાં વસ્તાદેવડીમાં રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના કારણે 3 અને 4 જાન્યુઆરીએ 6 ઝોનના 15 લાખ લોકો પ્રભાવિત થશે. ઝોન પ્રમાણે વાત કરીએ તો 3જી જાન્યુઆરીએ સેન્ટ્રલ ઝોનમાં સાંજનો સપ્લાય ખોરવાશે, જેમાં દિલ્હી ગેટથી ચોક બજાર, રાજમાર્ગથી મહિધરપુરા, રામપુરા, હરિપુરા, સૈયદપુરા, શાહપોર, નાણાવટ, સુમુલ ડેરી રોડ, અલકાપુરી, ગોટાલાવાડી વિસ્તારનો સમાવેશ થાય છે. તો ઉધના ઝોનમાં સાંજનો સપ્લાય જૂના બમરોલી રોડ અને ગોવાલક વિસ્તારમાં તથા આશાપુરી, અપેક્ષાનગર, અંબિકા દેવેન્દ્રનગર, ગણપતનગર, કરશનનગર, હીરાનગર, કર્મયોગી સોસાયટી, પાંડેસરા જીઆઈડીસીમાં પાણી ખોરવાશે. વરાછા ઝોનમાં બપોરના સપ્લાય ખોરવાશે, જેમાં અશ્વિનીકુમાર, ફૂલપાડા, લંબે હનુમાન રોડ, કાપોદ્રા, કરંજ, ઉમરવાડા, ટીપી 34, મગોબ ડુંભાલની સીતારામ સોસાયટી અને આઈમાતા રોડ સાંજનો સમય ટીપી 34 તથા ટીપી 35, 53, મગોબ ડુંભાલ, આઈમાતા રોડનો સમાવેશ થાય છે. લિંબાયત ઝોનમાં સાંજનો સપ્લાય ખોરવાશે, જેમાં નીલગિરી સર્કલ, મહાપ્રભુનગર, જવાહરનગર, સંજયનગર, શ્રીનાથજીનગર, ત્રિકમનગર, રામેશ્વરનગર, સાંઈપૂજન, શિવહરિનગર, ખોડિયારનગર, સીતારામનગર, નંદનવન, ખ્વાજાનગર, જસ માર્કેટ, અભિષેક માર્કેટ, મિલેનિયમ માર્કેટનો સમાવેશ થાય છે. તો અઠવા ઝોનની વાત કરીએ તો અઠવા ઝોનમાં સાંજનો સપ્લાય ખોરવાશે, જેમાં શ્યામ પેલેસ, સુંગાર રેસિડેન્સી, નંદની 1, 2, 3, સંગાથ residency, star Galaxy, L&T colony, ONGC, crystal palace. તો બપોરના સમયે ડ્રીમ સિટી ખજોદ, ભીમરાડ ગામ, સરથાણા ગામ, વેસુ ગામતળ, સુડા ભવન. સવારનો સમય સપ્લાય ગવિયર, ડુમસ, કાંદીફળિયું, સુલતાનાબાદ, ભીમપોર એરપોર્ટ આસપાસ વિસ્તારો, તો અલથાણ ગામતળ, ભટાર, ન્યૂ સિટી લાઇટ, ગોકુલનગરનો સમાવેશ થાય છે. તો 4 તારીખે જાન્યુઆરીએ સેન્ટ્રલ ઝોનમાં બેગમપુરા, સલાબતપુરા, ગોપીપુરા, સગરામપુરા, નાનપુરા, રુદરપુરા, સોનીફળિયા, ઉધના ઝોનમાં પાંડેસરા ગામતળ, આવિર્ભાવ, કૈલાશનગર, પાંડેસરા ભેસ્તાન અને પાંડેસરા જીઆઈડીસી, ગાયત્રીનગર, શાંતિનગર, હરિનગર, આશાનગર. વરાછા ઝોનમાં અશ્વિની કુમાર, ફૂલપાડા, લંબે હનુમાન રોડ પર કાપોદ્રા, કરંજ, ઉમરવાડા, સીતારામ સોસાયટી, આઈ માતા રોડ. લિંબાયત ઝોનમાં આંબેડકર નગર શોપિંગ સેન્ટર, એબીસી ટેનામેન્ટ, મોડેલ ટાઉનથી પર્વત પાટિયા અને અઠવા ઝોનમાં ગવિયર, ડુમસ, કાંદીફળિયું, અલથાણ, ભટાર, ગોકુલનગર, તડકેશ્વર, ન્યૂ સિટી લાઇટ, ભીમરાડ, વેસુ, રૂંઢ, મગદલ્લા, ભરથાણા કેનાલ રોડ, વેસુ વિસ્તાર આવવાનો સમાવેશ થાય છે. અસદ સેટા સાથે અઝહર કુરેશી.